નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? આજના સેશનની અંદર આપણે ગ્રામીણ બેંકની વાત કરીશું, કારણ કે ગ્રામીણ બેંકમાં હવે ટૂંક સમયમાં ભરતી બહાર પડશે અને હું તમને એટલા માટે આજના સેશનને ખાસ જોવાનું કહું છું કે ગ્રામીણ બેંક મતલબ બેંકોની અંદર સૌથી કોઈ જો સરળ એક્ઝામ હોય ને તો એ ગ્રામીણ બેંકની છે. આરઆરબી, રિજનલ રૂરલ બેંક, પ્રાદેશિક ગ્રામીણ બેંક. તમે વિચારતા હશો કે ગ્રામીણ બેંક છે તો શું ગામમાં જોબ કરવાની છે? ના, એવું નથી, બરાબર છે? એનું વર્ક અલગ રીતેલું હોય છે. તો આ પ્રાદેશિક ગ્રામીણ બેંકોમાં કઈ કઈ બેંકો આવે છે, ઓકે, અને સ્ટેટ વાઇઝ શું છે આનું કટ મતલબ વેકેન્સી, એટલે કે ગુજરાતમાંની કેટલી ભરતી આવે છે ને એ પણ આપણે જોઈશું. ઓકે, એટલે બેંકોમાં સૌથી સરળ એક્ઝામ છે ગ્રામીણ બેંક. ઓકે, ચાલો આજના સેશનમાં જોડાયેલા રહેજો છેલ્લે સુધી, હું તમને પ્રોપર આજે ગ્રામીણ બેંક વિશે જણાવીશ. ઓકે, ચાલો, ગ્રામીણ બેંક ભરતી બે હજાર પચીસ, બેંકમાં સૌથી સરળ એક્ઝામ એટલે ગ્રામીણ બેંક. ખાસ ધ્યાન આપજો, બેંકની એક્ઝામની તૈયારી માટેનો આપણે એક કોર્સ પણ લોન્ચ કરેલો છે, એમાં ગ્રામીણ બેંક પણ આવી જાય. તો બિગિનર ટુ બેન્કર નામનો એક કોર્સ લોન્ચ કરેલો છે. આ કોર્સની વાત કરીએ આપણે તો એ સ્માર્ટ કોર્સ છે, જેમાં એસબીઆઈ પણ છે, આઈબીપીએસ પણ છે અને આરઆરબી છે. આરઆરબી એટલે બેટા ગ્રામીણ બેંક, ખાસ ધ્યાન આપજો, ગ્રામીણ બેંક. ઓકે, આ કોર્સની વિશેષતા એ છે કે બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ તૈયાર થયેલો કોર્સ છે. લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો, એટલે કે આરઆરબીમાં પણ પૂછાયેલા જે પ્રશ્નો છે બે હજાર ચોવીસના પેપરમાં, એ બધા જ આની અંદર લીધા છે, મેમરી બેઝ જે પેપર આવતું હોય એના. પ્રી પ્લસ મેન્સનો સંપૂર્ણ કોર્સ છે. બેંક એક્ઝામમાં પ્રી એક્ઝામ પણ આવે છે, મેન્સ એક્ઝામ પણ આવે છે. તમે આગળ જતા જોશો કે પ્રી અને મેન્સ એક્ઝામમાં શું ડિફરન્સ છે, હું બધું જ આજે ડિટેલમાં ચર્ચા કરીશ તમારી આગળ. ઓકે, એકસો એંસી કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર્સ આની અંદર છે. મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ વિષયની સેક્શનલ, ચેપ્ટર વાઇઝ અને મોક ટેસ્ટો પણ આની અંદર આવશે. મંથલી કરંટ અફેર્સ, ખાસ કરીને banking related current affairs most important છે બેન્કિંગ, કારણ કે બેંકની એક્ઝામમાં છે તો કરંટ અફેર્સ બેન્કિંગ રિલેટેડ વધારે પૂછાય છે, તો એ પણ આની અંદર આના લેક્ચર્સો આવશે અને દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ પણ તમને મળશે. ઓકે, ચાલો, બાકી તમે કોર્સમાં જોશો એટલે તમને પ્રોપર આઈડિયા આવશે. એકત્રીસ માર્ચ સુધી લાસ્ટ ડેટ છે. કોર્સ તમારે જો પરચેસ કરવો હોય તો એમાં છ મહિના માટે અને બાર મહિના માટે, છ મહિના માટે ટુ ટ્રિપલ નાઇન અને બાર મહિના માટે થ્રી ટ્રિપલ નાઇન છે. WebSankul એપ્લિકેશન પર આ કોર્સ તમને અવેલેબલ છે, એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરશો. વધારે માહિતી માટે નંબર પર કોલ જરૂર કરજો. ચલો આગળ વધીએ છે. હવે સમજીએ આઈબીપીએસ એટલે કે ગવર્મેન્ટ બેંક વેકેન્સીમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આઈબીપીએસ આરઆરબી. ખાસ ધ્યાન આપજો, એમાં આસિસ્ટન્ટ છે. આ આસિસ્ટન્ટનો મતલબ થાય બેટા ક્લર્ક.
આસિસ્ટન્ટનો મતલબ શું થાય? ક્લેરિકલ લેવલ પર જે પોસ્ટ હોય છે. હવે તમારું તમને મનમાં પ્રશ્ન આવતો, સર ક્લર્કનું વર્ક શું? એક્ઝા મતલબ બેંકમાં તમે બેસો તો ક્લર્ક શું કામ કરે? તો બેંક અકાઉન્ટ ઓપનિંગથી માંડીને કેશ વિડ્રોવલ, કેશ ડિપોઝિટ, ત્યાર પછી નેટ બેન્કિંગ ચાલુ કરવું અને જે પણ ફ્રન્ટ ડેસ્ક પર જેટલું પણ વ્યક્તિ બેઠા હોય છે, જે પણ પર્સન બેઠા હોય છે, એ જે વર્ક કરે છે એને ક્લેરિકલ વર્ક કહેવાય છે. એ આરઆરબી એટલે કે આઈબીપીએસ ના અંદરમાં એક્ઝામ લેવાય છે, Institute of Banking Personnel Selection, Regional Rural Bank એટલે કે પ્રાદેશિક ગ્રામીણ બેંકો. એમાં ગુજરાતની અંદર જનરલી બે બેંકો છે, એક છે બરોડા ગ્રામીણ અને બીજું સૌરાષ્ટ્ર ગ્રામીણ. ખાસ ધ્યાન આપજો, ગુજરાતની અંદર બે બેંકોમાં જ વેકેન્સી આવે છે, એક છે બરોડા ગ્રામીણ અને એક છે સૌરાષ્ટ્ર ગ્રામીણ. બંને ગવર્મેન્ટ બેંકો છે. ઓકે, ક્વોલિફિકેશન કેટલી? તો કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે આની અંદર, કોઈ પણ ગ્રેજ્યુએટ. તમે માની લો બીએ કરેલું હોય, તમે માની લો બીકોમ કરેલું હોય, તમે માની લો બીએસસી કરેલું હોય, તમે બીસીએ કરેલું હોય કે તમે બીબીએ કરેલું હોય કે એક્સ વાય ઝેડ, તમારી પાસે કોઈ પણ બેચલર ડિગ્રી હોય તો એવા તમામ વિદ્યાર્થીઓ આ ગ્રામીણ બેંકમાં એપ્લાય કરી શકે છે. વેકેન્સી કેટલી આવશે? તો ક્લર્કની વેકેન્સી અઠ્ઠાવનસી અઠ્ઠાવનસોથી આસપાસ વધારે વેકેન્સી આવશે. આ ડેટા લાસ્ટ ટુ થ્રી યર્સને ધ્યાનમાં રાખીને બનાવેલો ડેટા છે, એટલે મેં લખેલું છે એક્સપેક્ટેડ વેકેન્સી. થોડો નંબર આગળ પાછળ હોઈ શકે, કદાચ વધારે પણ હોઈ શકે, કદાચ થોડી નંબર ઓછા પણ હોઈ શકે. ઓલ ઓવર ઇન્ડિયામાં આટલી વેકેન્સી આવશે ક્લર્કમાં, આસિસ્ટન્ટમાં. ક્યારે આવશે? તો એક્સપેક્ટ ડિક્લેરેશન મંથ કયા મહિનામાં જાહેર થશે? તો બેટા એ મે જૂન બે હજાર પચીસમાં જાહેર થશે. તમે કહેશો સર કેમ ખબર પડી કે બે હજાર પચીસમાં જાહેર થશે? આના પછીની સ્લાઇડમાં હું તમને સમજાવીશ કે કેમ બે હજાર પચીસમાં મે જૂનમાં જ ડિક્લેર થશે, કારણ કે આઈબીપીએસનું એક કેલેન્ડર આવી ગયું છે. ઓકે, એ હંડ્રેડ પર્સન્ટ બેન્કે ઓલરેડી ડિક્લેર કરી દીધેલું છે, એટલે એના આધારે મે જૂનમાં બે હજાર પચીસમાં આના ફોર્મ બહાર પડશે. ખાસ ધ્યાન આપજો. આઈબીપીએસ આરઆરબી ઓફિસર એટલે કે આ પીઓ લેવલની પોસ્ટ છે, પ્રોબેશનરી ઓફિસર્સ. ઓફિસરનું વર્ક શું છે બેંકની અંદર? તો જેટલું પણ ક્લેરિકલ વર્ક થયું હોય ને, જે આસિસ્ટન્ટ દ્વારા જે વર્ક કર્યું હોય ને, એને વેરીફાઈ કરવાનું કામ છે ને ઓફિસરનું છે. બેંકમાં તમારે લોન લેવી હોય, લોન માટે જરૂરી જે ડોક્યુમેન્ટ્સ હોય એ વેલિડ છે કે નથી એને પ્રોપર કરવા માટેનું જે કામ છે, એને વેરીફાઈ કરવાનું કામ છે, એ ઓફિસરનું કામ છે. થોડું રિસ્પોન્સિબિલિટીવાળું કામ છે, હા ને? તો એ ઓફિસરની જે પોસ્ટ છે એની પર પણ વેકેન્સી આવે છે. એના માટે પણ કોઈ પણ ગ્રેજ્યુએટ એપ્લાય કરી શકે છે. બીએ હોય, બીકોમ હોય, બીએસસી હોય, બીબીએ કરેલું હોય, બીએસએ કરેલું હોય, કોઈ પણ હોય, તમે એપ્લાય કરી શકો છો. એની વેકેન્સી પણ ત્રણ હજાર પાંચસો ત્યાસીની આસપાસ વેકેન્સી આવશે. એટલે તમે જોશો, બરાબર છે, તો કુલ નવથી દસ હજારની આસપાસ વેકેન્સી આવશે. નવ હજારથી લઈને દસ હજારની આસપાસ વેકેન્સી આવી શકે છે. ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરું, હું તમને એ પણ સમજાવીશ કે ગુજરાતમાંની વેકેન્સી કેટલી આવે છે. ઓકે, એક્સપેક્ટેડ મંથ શું છે? તો એ પણ મે જૂનમાં સાથે જ આવશે. આ બંને વેકેન્સીઓ સાથે આવશે, આરઆરબી ક્લર્ક અને આરઆરબી પીઓ નોટિફિકેશન એક સાથે જ આવશે. ફોર્મ તમે બંનેમાં ભરી શકો છો. એવું નથી કે ક્લર્કમાં જ ફોર્મ ભરી શકાય, પીઓમાં ના ભરી શકાય, તો પીઓમાં ભરે ક્લર્કમાં ના ભરી શકાય, એવું કંઈ નથી. તમે બંને ફોર્મ સાથે એપ્લાય કરી શકો છો.
બંનેની ફીસ અલગ અલગ છે ફોર્મ ભરવાની, પણ સાથે એપ્લાય કરી શકો છો. ખાસ વાત ધ્યાન આપજો, આરઆરબી ક્લર્કમાં જે સેલરી સ્ટ્રક્ચર છે એ પાંત્રીસ હજારથી લઈને થર્ટી ફાઇવ થાઉઝન્ડથી લઈને થર્ટી એટ થાઉઝન્ડ સુધી આનું સેલરી સ્ટ્રક્ચર છે પર મંથ. અને આની વાત કરું તો બેટા સિક્સટીથી લઈને સિક્સટી ફાઇવ કે સુધી આનું કમ્પ્લીટ સેલરી સ્ટ્રક્ચર છે. બહુ સારી એવી પોસ્ટ છે. ગ્રેજ્યુએશન પર તમને આટલી સેલરી ઓફર થાય છે અને આના માટે કોઈ એક્સપિરિયન્સની જરૂર નથી. એકદમ ફ્રેશર્સ, તમે ગ્રેજ્યુએટ કરેલું હોય તમે એક્ઝામ આપી શકો છો. કોઈ પર્સન્ટેજની રિક્વાયરમેન્ટ નથી. એવું નથી કે ભાઈ આની અંદર બીકોમ, બીબીએ કે બીએસસી કે બીએસ બીએસસી કર્યું કે બીસીએ કરેલું એમાં પચાસ ટકા મિનિમમ લાવવા જોઈએ, એવું કાંઈ નથી. ફક્ત તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, તમે એપ્લાય કરી શકો છો. મે જૂનમાં આની વેકેન્સી આવે છે, આવશે જ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આવશે. હવે એનું હું સાબિત કરીને બતાવું કે એ કેમ આવશે, કઈ રીતે આવશે, તમે જોશો. આ તમારી સામે એક નોટિસ દેખાય છે. આ કોણે નોટિસ બહાર પાડી છે? આઈબીપીએસ. આઈબીપીએસ એક ઓર્ગેનાઇઝેશન છે, Institute of Banking Personnel Selection. એક એવું ઓર્ગેનાઇઝેશન છે જે ગવર્મેન્ટ બેંકના બિહાફ પર એક્ઝામ કન્ડક્ટ કરે છે, જેની અંદર ઘણી બધી બેંકો આવી જાય, જેમ કે બીઓબી છે, પંજાબ નેશનલ બેંક છે, ત્યાર પછી આંધ્રા બેંક છે, કેનેરા બેંક છે, ત્યાર પછી ઘણી બધી બીજી બેંકો છે, બેંક ઓફ મહારાષ્ટ્ર છે, બરાબર છે. આ બધી જ બેંકોના બિહાફ પર એક્ઝામ લે છે. તો આરઆરબીમાં આરઆરબી પણ આના અંદરમાં જ આવે છે, જેમાં બે બેંકો છે ગુજરાતમાં. આમ તો ઓલ ઓવર ઇન્ડિયામાં તો ઘણી બધી બેંકો છે, પચાસ પ્લસ બેંકો છે ઓલ ઓવર ઇન્ડિયામાં ગ્રામીણ બેંકો, કેમ કે દરેક સ્ટેટની અલગ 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 ગ્રામીણ બેંકો છે. પણ ગુજરાતની બે ગ્રામીણ બેંકો છે, એક બરોડા ગ્રામીણ અને એક સૌરાષ્ટ્ર ગ્રામીણ. ચાલો, તો તમે જોઈ શકો છો, આ તમને દેખાય છે તો એ આરઆરબીનું શોર્ટ નોટિસ છે. લખેલું છે tentative calendar of online C R P R R B and P S B two, મતલબ પચીસ બે હજાર પચીસ છવ્વીસ, બરાબર છે. આરઆરબી એન્ડ પીએસબી, બરાબર છે. આ આ બીજી બધી બેંકો, બીઓબી છે, બેંક ઓફ મહારાષ્ટ્ર, એના માટેની વેકેન્સીનું છે. અને આ ફક્ત બે વેકેન્સી, બે જ બેંક માટેનું છે, જેમાં બે બેંકો છે ગુજરાતમાં, એક તો બરોડા છે અને બીજું છે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્ર, આ બે બેંકો છે. ઓકે, હવે તમે જો આમાં એકદમ કમ્પ્લીટલી એ લોકોએ ઇન્ફોર્મ કરી દીધેલું છે, કેલેન્ડર ડિક્લેર કરેલું છે કે એક્ઝામ ક્યારે લેશે. તો preliminary exam officer scale one, આપણે સ્કેલ ટુ અને થ્રીમાં નથી જવાનું, કારણ કે આમાં એક્સપિરિયન્સ માંગશે તમારી પાસે, એટલે તમે આમાં એપ્લાય નહીં કરી શકો. અને આપણે આમાં એપ્લાય કરવાનું છે ઓફિસ આસિસ્ટન્ટમાં. આને આપણે ક્લર્ક કહીશું, આપણે આને પીઓ કહીશું. તો તમે જોઈ શકો છો સત્તાવીસ સાતે આની પહેલી એક્ઝામ છે પ્રિલિમિનરી, બીજી એક્ઝામ બે આઠે અને ત્રણ આઠે, એટલે કે આ ત્રણ ડેટે એક્ઝામ લેવાશે. તો જુલાઈ અને ઓગસ્ટ જ માનો ને તમે, ઓગસ્ટમાં જો એક્ઝામ લેવાની હોય, ઓગસ્ટમાં એક્ઝામ લેવાનો હોય તો મે જૂનની અંદર ફોર્મ બહાર પડી જશે. એક મહિનો ફોર્મ ભરાશે, જૂન જુલાઈમાં ફોર્મ ભરાશે, ઓગસ્ટમાં એક્ઝામ લેશે.
એટલે કે ફોર્મ ભરાવાના અને એક્ઝામ એની વચ્ચે એક મહિનો અને ફોર્મ ભરવાનો એક મહિનો, એટલે ટોટલ બે મહિનાનો સમય આપશે. ફોર્મ જ્યારથી શરૂ થશે ત્યારથી લઈને એક્ઝામ આવે ત્યાં સુધી, પ્રિલિમ એક્ઝામ સુધી ટોટલ તમને બે મહિનાનો સમય મળશે પ્રી એક્ઝામ માટે. તો બે મહિનાની અંદર તમારી આ એક્ઝામ લેવાઈ જશે. દર વર્ષે લેવાય છે, એવું નથી કે આ વર્ષે જ લેવાશે. બે હજાર અગિયારથી લેવાય છે, બાર, તેર, ચૌદ, ઇવન કોરોના સમયમાં પણ એક્ઝામ લેવાઈ હતી. ઓકે, ત્યાર પછી તમે જોશો આસિસ્ટન્ટ એટલે ક્લેરિકલની એક્ઝામ, તો ઓગસ્ટના એન્ડમાં જેવું આ પૂરું થશે, બરાબર છે, ઇન ઇન બિટવીન આ પણ લેવાઈ જશે સપ્ટેમ્બરમાં અને આ બીજા સપ્ટેમ્બરમાં. એટલે કે પહેલાં પીઓની એક્ઝામ લેવાશે, પછી ક્લર્કની એક્ઝામ લેવાશે. સમજાય છે? પહેલાં આરઆરબી પીઓ લેવાશે, પછી આરઆરબી ક્લર્ક લેવાશે. એટલે તમે બંનેમાં ફોર્મ ભરી શકશો, તમે આરામથી એક્ઝામ આપી શકો, એક્ઝામ ડેટ પ્રોબ્લેમ આવશે નહીં. બીજી વસ્તુ, મેઇન સિંગલ મતલબ જે મેઇન્સ એક્ઝામ છે, ક્લર્કની પ્રી પછી કે પીઓની પ્રી પછી મેઇન્સ એક્ઝામ આવશે તેર તારીખે અને આની મેઇન્સ એક્ઝામ નવ તારીખે છે, એટલે કે અગિયારમા મહિનામાં. આ કોઈ જે ડેટ લખે છે ને એ ડેટ પર એક્ઝામ લે છે. આની અંદર ક્યારેક કોઈ એવું કારણ હોય કે કોઈ એવું ઘટના બની ગઈ હોય તો જ કદાચ ડેટ આમ તેમ ચેન્જ થાય. બાકી લગભગ નાઇન્ટી નાઇન પર્સન્ટ કેસમાં આ જે આ લોકો જે તારીખે લખે છે એ તારીખે એક્ઝામ લે લે છે. એનો મતલબ એ શ્યોર છે કે જૂનમાં આના આની વેકેન્સી નોટિફિકેશન આવી જશે, જૂનમાં આની વેકેન્સી આવી જશે, ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. એટલે આપણે જો ખબર હોય કે આ વેકેન્સી આવવાની છે, આ તારીખે એક્ઝામ હોય, તો તૈયારી ત્યારે શરૂ ના કરાય, તૈયારી અત્યારથી શરૂ કરાય. Is it clear? અને આ છે બેટા આઈબીપીએસ પીઓનું, બરાબર છે. કોઈ એકાદ વિડીયોમાં તમને આ નીચેનું આઈબીપીએસનું પણ સમજાવીશ, આમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. પણ અત્યારે મેં આપણે ગ્રામીણ બેંકની વાત કરીએ છીએ. ઓકે, ખાસ ધ્યાન આપજો. બીજી કે મને એક વસ્તુ અત્યારે યાદ આવી છે બીજી, કે ગ્રામીણ બેંકમાં કોણ એપ્લાય કરી શકે, કે તમારી એજ કેટલી છે તો કોણ એપ્લાય કરી શકે એજ. તો બેટા પીઓની વાત કરીએ ને તો અઢારથી લઈને અઢારથી લઈને ત્રીસ વર્ષ સુધીના વ્યક્તિ એપ્લાય કરી શકે છે. અને ક્લર્કની વાત કરીએ તો અઢારથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીના સ્ટુડન્ટ એપ્લાય કરી શકે છે. હવે એસટી, એસસી, ઓબીસી હોય તો ત્રણ વર્ષ, પાંચ વર્ષ જે એજ રિલેક્સેશન મળે એ વસ્તુ અલગ છે. બાકી જનરલ માટે અઢારથી ત્રીસ વર્ષ અને ક્લર્કમાં અઢારથી અઠ્યાવીસ વર્ષ. એક્ઝામ ગુજરાતી ભાષામાં આપી શકાય છે. બેંકો એક્ઝામમાં સૌથી સરળ એક્ઝામ હોય તો ગ્રામીણ બેંક. ઓકે, હવે તો હું તમને કહીશ આગળ જોજો, ગવર્મેન્ટ બેંક એક્ઝામ પેટર્ન. હવે સમજશું આપણે આ જે બેંક એક્ઝામ છે એની પેટર્ન શું છે, એનું માળખું શું છે, કેવી રીતે એક્ઝામ લેવામાં આવે છે. અંગ્રેજી વગર પણ ગ્રામીણ બેંકની પરીક્ષા પાસ કરી શકાય છે. અમુક વિદ્યાર્થીને ડર હોય અને ખાસ કરીને ગુજરાતના વિદ્યાર્થીને એવો ડર હોય કે સાહેબ મારું અંગ્રેજી થોડું કાચું છે, મારું અંગ્રેજીમાં મેળ નથી આવતો એટલે હું બેંક એક્ઝામ નથી આપતો, અને બેંક એક્ઝામનું લેવલ ઘણું ટફ હોય છે એટલે બેંક એક્ઝામ નથી આપતો. આ મેન્ટાલિટી બિલકુલ ખોટી છે, બરાબર છે. બેંક એક્ઝામ તમે અંગ્રેજી વગર પણ આપી શકો છો, અંગ્રેજી સબ સબ્જેક્ટની કોઈ જરૂર નથી, બિલકુલ અંગ્રેજી સબ્જેક્ટની બિલકુલ જરૂર નથી, એના વગર પણ તમે આ ગ્રામીણ બેંકની એક્ઝામ આપી શકો છો, અંગ્રેજી વગરે પાસ કરી શકો છો. જોજો આગળ, તો એની એક્ઝામ પેટર્ન શું છે એ સમજી લઈએ પહેલા. તો જોજો, પ્રી એક્ઝામ છે, પીઓ હોય કે ક્લર્ક હોય, એક્ઝામ પેટર્ન બેવની સેમ જ છે. પીઓ હોય કે ક્લર્ક હોય, બેવની એક્ઝામ પેટર્ન સેમ છે. પ્રી એક્ઝામની પેટર્ન શું છે? તો તમે જોશો ગણિતના ચાલીસ પ્રશ્નો ચાલીસ ગુણ, રિઝનિંગના પણ ચાલીસ પ્રશ્નો ચાલીસ ગુણ, એંસી ક્વેશ્ચન છે, એંસી માર્ક્સ છે, પિસ્તાલીસ મિનિટનો સમય છે. એટલે કે દોઢેક મતલબ સમય તમને પિસ્તાલીસ મિનિટનો લોકો તો પ્રોપર આપી દેવામાં આવશે, બરાબર છે? એટલે અચ્છા, પિસ્તાલીસ મિનિટનો સમય, એક મિનિટ, હા બરાબર છે. ચાલો, પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવશે, એટલે કે સાડા બાવીસ મિનિટ આમાં આપો, સાડા બાવીસ મિનિટ તમને આમાં આપો. ડન. ગણિત અને રિઝનિંગ, એનો મતલબ અંગ્રેજી સબ્જેક્ટ આમાં છે જ નહીં. અને આ ગણિત અને રિઝનિંગ ગુજરાતી ભાષામાં પણ તમે આપી શકો છો, ગુજરાતી ભાષામાં પણ પેપર આપી શકો છો. ખાસ ધ્યાન આપજો, ગુજરાતી ભાષામાં પેપર આપી શકો છો. અંગ્રેજી વિષય છે જ નહીં પ્રીમાં, તો અંગ્રેજી વિષય જ નથી. ગુજરાતી ભાષામાં પણ પેપર આપી શકો છો. એટલે ગણિતના પ્રશ્નો, રિઝનિંગના પ્રશ્નો ગુજરાતી ભાષામાં તમને જોવા મળશે, સાથે સાથે અંગ્રેજી ભાષામાં પણ જોવા મળશે, બરાબર છે? ચાલો, હવે મેઇન્સ એક્ઝામ પેટર્ન જોઈ લો. સામાન્ય અભ્યાસ એટલે કે આમાં કરંટ અફેર્સ આવી જાય, બેન્કિંગ અવેરનેસ આવી જાય, જનરલ અવેરનેસ આવી જાય. આ એક ટોપિક છે, એમાં પણ ચાલીસ પ્રશ્નો ચાલીસ માર્ક્સ છે. રિઝનિંગના ચાલીસ પ્રશ્નો પચાસ માર્ક્સ છે, ગણિતમાં ચાલીસ ક્વેશ્ચન પચાસ માર્ક્સ છે. આ બહુ મહત્વનું છે, અંગ્રેજી અને હિન્દી. હવે તમે કહો સાહેબ તમે આમાં અંગ્રેજી તો આવે નહીં, તો તમે પાછું અંગ્રેજી કેમ લખ્યું? બેટા આ ઓપ્શનમાં છે. તમે અંગ્રેજી જો નથી લેવા માંગતા અને તમે હિન્દીનું પેપર આપવા માંગો છો તો હિન્દી તમે આપી શકો છો. અહીંયા તમે હિન્દીનું પેપર પણ આપી શકો છો. તમે માનો અંગ્રેજી નથી આપવા માંગતા તો હિન્દી આપી શકો છો, અને અંગ્રેજી આપવા માંગો છો તો અંગ્રેજી ભાષા તો અંગ્રેજીમાં જ આવશે ને, બરાબર છે? એની ભાષા તો અંગ્રેજી રહેશે, તો એ ચાલીસ માર્ક્સનું પેપર આપવું પડે. એટલું બધું ટફ ઇંગ્લિશ નથી આવતો. રીડિંગ કોમ્પ્રિહેન્શન પૂછાય, બરાબર છે? ક્લોઝ ટેસ્ટ પૂછાય. રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે કેટલું? એક પેરેગ્રાફ આપેલો હોય, નીચે પ્રશ્નો આપેલો હોય, બરાબર છે? પેરેગ્રાફ વાંચવાનો, એને સમજવાનો અને નીચેના પ્રશ્નો વાંચવાના અને એને આધારે પ્રશ્નોનો જવાબ આપવાનો. ક્લોઝ ટેસ્ટ આપેલી હોય, જમ્બલ આપેલા હોય, બરાબર? અંગ્રેજીમાં અલગ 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 પાંચ ચાર પાંચ વાક્ય આપેલો હોય, એને ક્રમમાં ગોઠવવાના, પહેલું વાક્ય કયું આવે, બીજું કયું આવે, ત્રીજું કયું આવે, ચોથું કયું આવે, એવી રીતે હોય છે. ગ્રામેટિકલ પોર્શન બહુ ઓછો હોય છે, ઓકે? અને છેલ્લે કોમ્પ્યુટર હોય છે, ચાલીસ ક્વેશ્ચન વીસ માર્ક્સ, બસો ક્વેશ્ચન બસો માર્ક્સ, એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવે છે, એટલે કે બે કલાકનો સમય આપવામાં આવે છે, ઓકે? આ છે એની એક્ઝામ પેટર્ન. આમાં પણ એમસીક્યુ, આમાં પણ એમસીક્યુ, બેઉમાં એમસીક્યુ છે, એટલે લખવાનું કોઈ જગ્યાએ નથી, સમજી લેજો, લખવાનું કોઈ જગ્યાએ નથી, એમસીક્યુ એમસીક્યુ જ છે. ચલો આગળ વધીએ. અને ઓનલાઈન ટેસ્ટ હોય છે. હવે વાત કરું કે ગુજરાતમાં કેટલી વેકેન્સી છે.
તો ગુજરાતની વેકેન્સીની વાત કરીએ આપણે તો આ બે હજાર ચોવીસની વેકેન્સી મેં તમારી સામે મૂકેલી છે કે બે હજાર ચોવીસમાં કેટલી વેકેન્સી ગુજરાતમાં આવી હતી. તો તમે જોશો ગુજરાતની અંદર એક તો બરોડા ગ્રામીણ અને સૌરાષ્ટ્ર ગ્રામીણ. તો બરોડા ગ્રામીણમાં જો not reported લખેલું છે, એનો મતલબ જ્યારે વેકેન્સી બહાર પડી ત્યારે બરોડા ગ્રામીણ બેંકે આઈબીપીએસને પોતાની વેકેન્સી ના આપી હતી કે અત્યારે અમારી પાસે નથી, પણ ફાઇનલ રિઝલ્ટ આવે ત્યારે વેકેન્સી વધી જાય ત્યારે એ લોકો એડ કરી દે. પણ સૌરાષ્ટ્ર ગ્રામીણની અંદર તમે જોશો તો આ છે પીઓની અંદર સિત્તેર વેકેન્સી, ઓફિસર સ્કેલ મતલબ પીઓ, બરાબર છે. ગુજરાતમાં આની સિત્તેર વેકેન્સી હતી અને જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવે ત્યારે આ સિત્તેરથી વધી જાય, કારણ કે બરોડા ગ્રામીણ બેંકે વેકેન્સી નથી આપી એટલે એ આપશે. ફાઇનલ રિઝલ્ટ આવે ત્યારે એ એડ કરી દે. હાલમાં એની પાસે ના હોય ડેટા તો એ પછી ડેટા એમાં એડ કરી દે. ત્યાર પછી વાત કરીએ ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે સ્કેલ વન એટલે કે ક્લેરિકલ વર્ક. એમાં બરોડા ગ્રામીણ એમાં પણ not reported હતી જો, બરાબર છે. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં અલગ અલગ વેકેન્સી હતી, એમાં એકસો પચાસ વેકેન્સી હતી, એટલે સિત્તેર પ્લસ એકસો પચાસ કરો, બરાબર છે, તો બસો ને વીસથી વધારે જગ્યાઓ ગયા વર્ષે ગુજરાતમાં હતી. તો આપણે એવું માનીને ચાલીએ ને દર વર્ષે લગભગ આટલી વેકેન્સી આવે જ છે, બરાબર છે. બે હજાર તમે બાવીસ લઈ લો, બે હજાર તમે ત્રેવીસ લઈ લો, બે હજાર ચોવીસ લઈ લો, ઓન એન એવરેજ બસો વેકેન્સી આવે દર વર્ષે. ક્યારેક પ્લસ માઇનસ હોય, ક્યારેક બે હજાર બાવીસમાં ઓછી હોય, બે હજાર એકવીસમાં વધારે હતી, ત્રેવીસમાં વધારે હતી, ચોવીસમાં થોડી વધારે હતી, ચોવીસ પચીસમાં થોડી વધારે પણ આવી શકે છે. એટલે ઓન એન એવરેજ બસો વેકેન્સી, અઢીસો વેકેન્સીની આસપાસ તો વેકેન્સી રહેશે જ. ગુજરાતમાં એ વેકેન્સી બસોથી અઢીસો વેકેન્સી તો રહેશે જ, બરાબર છે. કારણ એનું કારણ છે અત્યારે not reported લખેલું હોય, પછી વેકેન્સી વધી જાય ને, જ્યારે ફાઇનલ રિઝલ્ટ થાય ત્યારે લોકો અંદર એડ કરી દે કે અમારે આટલી વેકેન્સી, તો આટલી વેકેન્સીને કારણે એ વેકેન્સી વધી ગઈ હોય, જ્યારે ફાઇનલ સિલેક્શન સ્ટુડન્ટનું મળતું હોય ત્યારે એને એ જગ્યા મળી ગઈ હોય, સમજાય છે. એટલે હું આના આધારે કહી શકું કે બસો અઢીસો વેકેન્સી તો હંડ્રેડ પર્સન્ટ આવે જ, દર વર્ષે ગુજરાતમાં આટલી વેકેન્સી આવે, સમજાય છે. બાકી ઓલ ઓવર ઇન્ડિયાની અંદર તો નવ હજારથી દસ હજાર વેકેન્સી હોય છે. ઓકે, ચાલો આગળ વધીએ. લાસ્ટ યરનું કટ ઓફ પણ જોઈ લઈએ આપણે કે ભાઈ ગયા વર્ષે કેટલું કેટલું કટ ઓફ હતું. અત્યારે પ્રીનું કટ ઓફ આપીશ, મેન્સનું કટ ઓફ નથી આપતો. મેન્સનું કટ ઓફ ઓલમોસ્ટ સો માર્ક્સ, કેમ કે મેન્સમાં શું હોય છે કે તમારું પીઓમાં ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવે છે. આમાં તમારું ઇન્ટરવ્યૂ આવે, આમાં ઇન્ટરવ્યૂ ના આવે. તો આમાં ઇન્ટરવ્યૂ આવે ને તો ઇન્ટરવ્યૂ જે વીસ માર્ક્સનું આવે અને મેન્સના જે માર્ક્સ હોય એનું ફાઇનલી હંડ્રેડમાંથી બને છે, ફાઇનલી હંડ્રેડમાંથી કટ ઓફ બને છે. એટલે આનું કટ ઓફ સોમાંથી સમજી લો ને પચાસ પંચાવન કટ ઓફ જેવું હોય. ઓકે, બટ પ્રી એક્ઝામની વાત કરીએ તો બે હજાર બાવીસમાં પંચાવન પોઈન્ટ પંચોતેર કટ ઓફ હતું આઉટ ઓફ એંસી એટી.
ખાલી મેથ્સ અને રિઝનિંગ જ સબ્જેક્ટ છે, બીજો કોઈ સબ્જેક્ટ નથી. મેઇન વસ્તુ શું છે ખબર? પિસ્તાલીસ મિનિટનો ટાઈમ આપવામાં આવે છે, ત્યાં પ્રોબ્લેમ છે. આ પિસ્તાલીસ મિનિટમાં વધારે પ્રશ્ન સોલ્વ કરી દેવાનો એ મેઇન છે, એ ચેલેન્જિંગ વર્ક છે, બરાબર. બે હજાર ત્રેવીસમાં બાવન પોઈન્ટ પંચોતેર અને બે હજાર ચોવીસમાં પંચાવન પોઈન્ટ પચીસની આસપાસ આનું કટ ઓફ રહ્યું. આઈબીપીએસ ક્લર્કની વાત કરું તો પીઓ કરતાં થોડું કટ ઓફ વધારે હોય છે, કારણ કે પેપરનું લેવલ સૌથી ઇઝી હોય છે. તમે જોશો અહીંયા બોતેર પોઈન્ટ પંચોતેર કટ ઓફ છે, અહીંયા સિત્તેર પોઈન્ટ ત્રેવીસ કટ ઓફ છે અને અહીંયા સડસઠ કટ ઓફ છે. બે હજાર ચોવીસમાં કમ્પેરેટિવલી થોડું ઓછું રહ્યું. બાકી આમાં તમે જો out of eighty seventy two અને સેવન્ટી કટ ઓફ હતું, બરાબર છે. એટલે થોડો વધારે પ્રશ્નો, એટલે તમે વિચારો આટલું કટ ઓફ જાય એટલે પેપરનું લેવલ કેટલું ઇઝી હશે, પેપરનું લેવલ સમજો કેટલું ઇઝી હશે, કેમ કે અંગ્રેજી વિષય પણ નથી ને પાછો, ખાલી ગણિત અને રિઝનિંગ જ છે, બે જ વિષય છે અને એંસી માર્ક્સનું પેપર છે, પિસ્તાલીસ મિનિટનો ટાઈમ છે, ઇઝી ઇઝી પ્રશ્નો આવે, અમુક પ્રશ્નો મનમાં બની જાય એ ટાઈપના પ્રશ્નો આવે. એટલે ગ્રામીણ બેંકોની અંદર સૌથી કોઈ જો સરળ એક્ઝામ હોય તો એ છે, સોરી, બેંકોની અંદર કોઈ સૌથી સરળ એક્ઝામ હોય તો એ ગ્રામીણ બેંકની એક્ઝામ છે. ઓકે, ગ્રામીણ બેંકની એક્ઝામ સૌથી સરળ એક્ઝામ છે. તમે થોડી મહેનત કરશો આ બે આની અંદર પાસ થવાની શક્યતા વધી જાય, બરાબર. થોડી મહેનત કરો ને નીકળી જશો. ઓકે, સો એના માટે આપણે proper complete beginner to banker, beginner to banker એટલે એકદમ ઝીરો લેવલથી. આના માટે યુટ્યુબ પર ફ્રી ફાઉન્ડેશન બેચ પણ ચાલુ કરેલો છે. એસએસસી બેન્કિંગની જે યુટ્યુબ ચેનલ છે, આપણી આ એક યુટ્યુબ ચેનલ છે, તમે અત્યારે જે ચેનલ પર જોઈ રહ્યા છો ને વિડીયો, એ યુટ્યુબ ચેનલ પર ફ્રી ફાઉન્ડેશન બેચ પણ કરેલો છે. એટલે જેનાથી આની અંદર તમારા બેચમાં જોડાવ ને તો તમારો એક પાયો બની જાય અને પછી આમાં જે લેવલના પ્રશ્નો તમે સમજો ને બહુ સારી રીતે સમજો. અને આની અંદર કમ્પ્લીટલી આરઆરબીને તો ફોકસ કરેલો જ છે, જે ગ્રામીણ બેંકો છે, સાથે સાથે આઈબીપીએસને ફોકસ કરેલો છે અને એસબીઆઈને ફોકસ કરેલો છે. એટલે કુલ આ કોર્સ કરવાથી તમે છ બેંકની એક્ઝામ આપી શકો છો, છ બેંકોની એક્ઝામ આપી શકો છો. કેવી રીતે? તો એસબીઆઈની ક્લર્ક અને પીઓ, આઈબીપીએસની ક્લર્ક અને પીઓ, આરઆરબીની ક્લર્ક અને પીઓ, કુલ છ એક્ઝામ આપી શકો છો આની અંદર, આ કોર્સની અંદર. એ લેવલનું મેં ભણાવેલું છે, એ લેવલ આની અંદર આપેલું છે. ખાસ કરીને પ્રી પ્લસ મેન્સનું લેવલ આપેલું છે. એટલે એવું નથી કે ખાલી પ્રીનું કરો એટલે પૂરું થઈ ગયું, પછી મેન્સ માટે અલગથી બેચ લેવી પડે. ના, પ્રી પ્લસ મેન્સની સંપૂર્ણ બેચ છે. મેન્સનું લેવલ પણ આની અંદર આપેલું છે. માની લો કોઈ એક સીટ મેં પચાસ ક્વેશ્ચનની બનાવી હોય તો શરૂઆતના દસથી બાર પ્રશ્નો પ્રી લેવલના હોય, પણ બાકીના જે પ્રશ્નો હોય ને એ એકદમ મોડરેટ હોય અને થોડા મેન્સ લેવલના હોય, થોડા ટફ ક્વેશ્ચન હોય કે જે તમારે ખરેખર વિચારવું પડે એની અંદર. બાકી દસ બાર પ્રશ્નો ખાલી જોતાની સાથે આન્સર આપી દો એ ટાઈપના પ્રશ્નો મૂકેલા છે. એટલે દરેકે દરેક સીટનું લેવલ અલગ અલગ છે. બહુ સારી રીતે સીટો બનાવેલી છે, પ્રોપર વેમાં બનાવેલી છે, પ્રી પ્લસ મેન્સને ધ્યાનમાં રાખીને, પ્લસ બેંકના લેટેસ્ટ અભ્યાસક્રમ મુજબ બનાવેલી છે. લેટેસ્ટ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, લાસ્ટ બે હજાર ચોવીસમાં પૂછાયેલા જે પ્રશ્નો છે, કયા પેટર્ન આધારિત પ્રશ્ન પૂછાયા ને એને પણ લીધેલા છે. એકસો એંસી કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર આની અંદર તમને મળશે. અત્યારે આનું ચાલુ જ છે, એકસો એંસી કલાકથી વધારે તમને રેકોર્ડેડ મળશે. તમે પ્રેક્ટિસ કરતાં કરતાં થાકી જશો એટલું મટીરિયલ આપણે અહીંયા આપશું.
બરાબર છે? કારણ કે બેંક એક્ઝામમાં છે ને શું છે ખબર, જેટલા પ્રશ્નો વધુ સોલ્વ કરો ને, બરાબર છે, એટલી વધારે તમારી ઝડપ આવે. મેઇન પ્રશ્ન શું આ ખબર વિદ્યાર્થી, સર મારી સ્પીડ નથી આવતી, મારી સ્પીડ નથી આવતી. સ્પીડ એમાં મસ્તા નહીં આવવાની. સ્પીડ ત્યારે જ આવશે જ્યારે તમે એક સીટને બે વાર સોલ્વ કરો, ના સમજાય તો ત્રણ વાર સોલ્વ કરો અને પછી નવા પ્રશ્નો સોલ્વ કરો તો સ્પીડ આવશે. સ્પીડ એમને એમ નહીં આવી જાય. એક વાર સોલ્વ કરવાથી સ્પીડ નહીં આવે, કારણ કે એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન થોડો અટપટો જ હશે. એને સોલ્વ કરવા માટે તમારે ચેપ્ટરને વધારે સોલ્વ કરવું પડે અને કન્સેપ્ટને હજી વધારે સ્ટ્રોંગ કરવો પડે, તો પ્રશ્નનો જે પૂછાય છે એ તમને સમજાય છે કે શું કહેવા માંગે છે. Is it clear? ત્યાર પછી મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશની chapter wise sectional test, mock test પણ આપેલી છે. તમે જોશો કદાચ બેચની અંદર તમે જશો ને તમે એન્ટર થશો, સૌથી પહેલાં મેં એક હજાર એમસીક્યુ આપેલા છે. એક ટોપિક છે સિમ્પ્લિફિકેશન, ગણિતમાં એક જ ચેપ્ટરના મેં હજાર એમસીક્યુ આપેલા છે. એક જ ચેપ્ટરના હજાર એમસીક્યુ. કેમ? કારણ કે એ ટોપિક સૌથી વધારે પૂછાય છે, દસથી પંદર માર્ક્સનો પૂછાય. તો દસથી પંદર માર્ક્સનું પૂછાતું હોય તો હજાર પ્રશ્નોની પ્રેક્ટિસ તો કરવી પડે, ત્યારે એ ઓરલી સોલ્વ થશે. એ ટાઈપના પ્રશ્નો એક જ ચેપ્ટરના મેં હજાર એમસીક્યુ આપ્યા. વિચારો તમે, એટલું મટીરિયલ તમને આની અંદર મળશે. મેઇન છે ને મટીરિયલ સોલ્વ કરવું, સ્પીડ ઓટોમેટિક આવશે. ટેસ્ટ આપવાથી સ્પીડ નહીં આવશે, સમજો. ટેસ્ટ આપવાથી સ્પીડ નહીં આવશે. ટેસ્ટ હમણાં નહીં, પહેલાં મટીરિયલ તો સોલ્વ કરો, પ્રોપર વેમાં તૈયારી તો કરો, પછી ટેસ્ટ આપો. આની અંદર મોક ટેસ્ટો પણ તમને મળશે. અહીંયા કીધેલું છે મોક ટેસ્ટ મળશે, દરેકની વીસ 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 મોક ટેસ્ટ પણ તમને મળે મળશે. પણ એ બધું પછી, પહેલાં હંમેશા મટીરિયલને સોલ્વ કરો, પહેલાં દિમાગમાં વસ્તુને લાવો, કન્સેપ્ટને બેસાડો, પ્રેક્ટિસ પ્રોપર કરો અને પછી ટેસ્ટ આપો, રિઝલ્ટ મળે. તમે શું કરો, ચાર પાંચ પ્રશ્નોની શીખી લીધા, હવે ટેસ્ટ આપવા જાય, ટેસ્ટ આપવા ચેક કરે કે મને આવડે કે નથી આવડતું, એમ નહીં આવડે, ડીમોટિવેટ થશો. સમજાય છે? ચાલો, દરેક કરંટ બેન્કિંગનો લેક્ચર્સ પણ આવશે, દરેક ચેપ્ટરની પ્રેક્ટિસ શીટ આવશે, મેં તમને કીધું એ પ્રમાણે. ઓકે, ઓફર વેલિડ છે એકત્રીસ માર્ચ સુધી. આ કોર્સ તમારે લેવો હોય તો લઈ શકો છો. એમાં અત્યારે ઓફર ચાલી રહી છે, ટુ ટ્રિપલ નાઇનમાં છે અને થ્રી ટ્રિપલ નાઇનમાં છે આ કોર્સ. ઓકે, આ કોર્સ ક્યાં મળશે? તો WebSankul એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને કોર્સ મળી જશે. વધારે માહિતીમાં આપેલા નંબર પર કોલ કરો એટલે તમને પ્રોપર ગાઈડિંગ ગાઈડન્સ મળશે. ઓકે, અને તમને કોર્સ લેવા બાબતે કંઈક પણ ક્વેરી હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય, કંઈક પૂછવું હોય તો આપેલા નંબર પર કોલ કરો તો મારા સુધી પણ પહોંચી જશો અને હું તમને પ્રોપર ગાઈડ કરીશ. છેલ્લા સાતથી આઠ વર્ષના અનુભવના આધારે હું તમને કહું છું કે બેંક એક્ઝામમાં જો કોઈ સૌથી સરળ એક્ઝામ હોય તો એ ગ્રામીણ બેંકની એક્ઝામ છે. તૈયારી આજે શરૂ કરશો ને તો રિઝલ્ટ જરૂર મળશે. આ કયો મહિનો? માર્ચ તો ઓલમોસ્ટ પતી ગયો આવ્યો. આપણી પાસે એપ્રિલ છે, મે છે, જૂન છે. જૂનમાં જો નોટિફિકેશન બહાર આવી જાય, એના બે મહિના પછી એક્ઝામ હોય તો આપણી પાસે કુલ સાડા ચારથી પાંચ મહિનાનો સમય છે. તો સાડા ચારથી પાંચ મહિનામાં તો તમે આરામથી તૈયારી કરી શકો છો. એકસો એંસી કલાકથી વધારે રેકોર્ડેડ લેક્ચર્સ પણ જોઈ શકો છો, સારી રીતે પ્રેક્ટિસ પણ કરી શકો છો. પછી એક્ઝામ આવે ને ત્યારે જો તમે આ બધું કરવા જાઓ કે સર પછી હું પાસ થઈ જઈશ, ના થાય. એક્ઝામ આવે ત્યારે પછી ના કરાય, તૈયારી અત્યારથી કરાય. એટલે હું તમને અત્યારથી કહું છું કે બહુ સરળ એક્ઝામ છે, આરામથી ક્લિયર કરી શકાશે. બસ શરૂઆત છે કે આપણે તૈયારી શરૂઆત કરીએ, તો તૈયારીની શરૂઆત કરીએ. શરૂઆત અહીં તૈયારી કરો, ચાલુ કરી દો. જેટલો સમય વિચારશો ને એટલા સમયમાં જો તૈયારી શરૂ કરી દો ને તો રિઝલ્ટ મળી જશે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ સેશનમાં. અને નેક્સ્ટ સેશનમાં આપણા જે પાસ આઉટ સ્ટુડન્ટ છે, આરઆરબી પીઓ ક્લર્કમાં જે બેઠા છે, એનું પણ પ્રોપર ગાઈડન્સ તમને મળશે. એમને પણ હું તમારી સમક્ષ લાવીશ, જેથી તમને પ્રોપર માહિતી મળે. Okay, thank you so much, take care, જય હિન્દ, જય ભારત.